Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ઉત્તરાયણ બાદ નકામી દોરી દૂર કરવા કલોલ સામાજિક કાર્યકર્તા અશોકસિંહ છાબડાનું અનોખું અભિયાન. ઉત્તરાયણ પર્વ દરમિયાન પતંગની દોરીથી થતી જાનહાનિ અને ઈજાઓ અટકાવવાના હેતુથી કલોલમાં રહેતા સામાજિક કાર્યકર્તા અશોકસિંહ મુકુંદસિંહ છાવડા છેલ્લા ઘણા વર્ષોથી પ્રશંસનીય કામગીરી કરી રહ્યા છે. દર વર્ષે ચૌદ અને પંદર જાન્યુઆરી દરમિયાન તેઓ કલોલના વિવિધ માર્ગો, વિસ્તારો, ઝાડો ઉપર લટકતી તેમજ રસ્તા ઉપર પડેલી ગૂંચળાયેલી નકામી દોરી એકત્ર કરી તેનો યોગ્ય નાશ કરે છે. ઉત્તરાયણ દરમિયાન લોકો દ્વારા દોરી બેદરકારીપૂર્વક જ્યાં ત્યાં ફેંકી દેવામાં આવતી હોય છે, જેને કારણે પશુઓ, પક્ષીઓ અને માનવ જીવન માટે ગંભીર જોખમ ઊભું થાય છે. ખાસ કરી ચાઇનીઝ કે કાચવાળી દોરીથી પંખીઓના પાંખ, પગ કપાઈ જતા હોય છે, પશુઓને ઘા પડતા હોય છે તેમજ માર્ગ પર ચાલતા લોકો, બાઇક ચાલકોને ઈજાઓ થવાની ઘટનાઓ વારંવાર સામે આવી રહી છે. આ સ્થિતિને ધ્યાનમાં રાખી અશોકસિંહ છાવડા દ્વારા વર્ષોથી ચાલતું આ અભિયાન માત્ર દોરી એકત્ર કરવાનું જ નહીં, પરંતુ લોકજાગૃતિ ફેલાવવાનું મહત્વપૂર્ણ કાર્ય પણ છે. તેમની પ્રેરણાથી અનેક નાગરિકો આગળ આવીને દોરી એકત્ર કરે છે અને તેનો નાશ કરે છે. પરિણામે શહેરમાં સુરક્ષા પ્રત્યેની જાગૃતિ વધતી જોવા મળી રહી છે. અશોકસિંહ છાવડાનું કહેવું છે કે ઉત્તરાયણ આનંદનો તહેવાર છે, પરંતુ તેની પાછળ કોઈ જીવને નુકસાન ન થાય તે આપ સૌની કાળજી, જવાબદારી છે. મોટી કાળજી અને સહયોગથી આપણે અનેક જાન બચાવી શકીએ છીએ. કલોલ શહેરમાં ચાલી રહેલું આ અભિયાન અન્ય વિસ્તારો માટે પણ પ્રેરણારૂપ બની ગયું છે અને નાગરિકોમાંથી એવી માંગ ઉઠી રહી છે કે ઉત્તરાયણ બાદ નકામી દોરીના સંકલન માટે શહેર સ્તરે સંગઠિત પ્રયાસો કરવામાં આવે, જેથી સુરક્ષિત અને સંવેદનશીલ ઉત્તરાયણ ઉજવી શકાય. Laksh News, Sanjay Nayak.
સિંહ મુકુંદસિંહ છાબડા, સામાજિક કાર્યકર, કલોલ. ઘણા વર્ષોથી અનેકવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરી રહ્યો છું. આરોગ્યલક્ષી, શિક્ષણલક્ષી અને અન્ય સામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલો છું. આ જ સામાજિક પ્રવૃત્તિના અંતર્ગત હું ઉત્તરાયણ પર્વ નિમિત્તે ઘણા વર્ષોથી ચૌદ જાન્યુઆરી, પંદર જાન્યુઆરી ઉત્તરાયણ દરમિયાન કલોલના વિવિધ વિસ્તારમાં મારા કોથળા તથા સાધનો લઈને, કોથળા મારા સાધન ઉપર લઈને હું કલોલના વિવિધ વિસ્તારમાં સવારથી સાંજ સુધી અંધારું ના થાય ત્યાં સુધી રોડ, રસ્તા, ઝાડ ઉપર લબડતી, વાયર ઉપર લબડતી, ઘર આંગણેથી હું દોરીઓ દૂર કરું છું કે જેથી પશુ પક્ષી અને માનવીઓ અન્યને ઈજા ના થાય, ઘાયલ ના થાય અને પશુ પક્ષીઓ ઓછામાં ઓછા સારવાર કેન્દ્ર ઉપર જાય તે માટેના પ્રયાસો કરું છું. અને મને એ દુઃખ થાય છે કે આટલું બધું પ્રશાસનનો કંટ્રોલ છે, આટલા એ લોકો એલર્ટ છે, છતાંય મારા વીણવામાં એંસી ટકા ચાઇનીઝ દોરી આવી છે, એ દુઃખ છે. બીજું કે પ્રજામાં અમે જાગૃતિ ફેલાવવા પણ ઉત્તરાયણ અગાઉ ડિજિટલ માધ્યમથી પ્રજામાં જાગૃતિ પણ ફેલાવું છું વિડીયો દ્વારા, પણ જોઈએ એટલી જાગૃતિ નથી. હજી પણ ઘર ઘણા બધામાં આવી છે, પણ હજુ પણ ઘર આગળ જે લબડતી દોરીઓ, પછી રસ્તામાં કે સ્કૂટર લઈ જતા વાહન ચાલક કે પગમાં આવે તો પાછું નીકાળીને રોડ ઉપર ફેંકી દે છે, એવું નહીં કરતા. તે લોકોએ દૂર કરે, એ દોરીને સળગાવી દે એવી મારી વિનંતી છે. જીવવો અને જીવો જીવવા દોની ભાવના કેળવીએ. પશુ પક્ષી અન્યને ઓછામાં ઓછી ઈજા થાય એ રીતે આપણે ઉત્તરાયણ ઉજવીએ અને ફટાકડા પણ સદંતર બંધ કરીએ. ફટાકડા ફોડવાથી રાતે પક્ષીઓ પાછા ડરના મારા ઉડે છે.